ભરૂચ શહેરના સિટી સેન્ટર એસટી ડેપો ખાતેથી વયોવૃદ્ધ મહિલાના પર્સની ચોરી થઈ હતી. આ ઘટનામાં ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા સિટી સેન્ટર ખાતેના સીસીટીવી ફૂટેજ તથા મહત્વાકાંક્ષી વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ભરૂચ શહેરમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરા તથા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પીએસઆઈ ટીઆર મોદીની ટીમને આ ચોરીને અંજામ આપનાર શકમંદ મહિલાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબરની માહિતી મળી હતી. પોલીસે જેના આધારે મોબાઈલ નંબરની સીડીઆર, એસડીઆર માહિતી મેળવી લઈ મોબાઈલ નંબરના ધારક વ્યારા ખાતે રહેતા શકીલ નઝીર શાહને સીસીટીવી ફૂટેજ બતાવી પૂછપરછ કરતા તેઓએ સીસીટીવી ફૂટેજમાં નજરે પડતી મહિલા પોતાની પત્ની મોન્તી શકીલ નઝીર હોવાનું જણાવ્યું હતું અને મહિલા પોલીસ દ્વારા મોન્તીની ધરપકડ કરવામાં આવી હતી. તેમજ પોલીસની પૂછપરછમાં મહિલાએ ચોરીની કબૂલાત કરી હતી અને પોલીસે ચોરી કરેલા ઘરેણાં સહિત રોકડ રૂપિયા 15,000થી વધુ મળી કુલ રૂપિયા 3,35,500ના મુદ્દામાલ કબજે કરી મહિલા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી.